ટાકરવાડા ગુરુ મહારાજ મંદિરે લોક ડાયરામાં મોડી રાત સુધી જામી ભજન સત્સંગની રમઝટ. પાલનપુર તાલુકાના ટાકરવાડા ખાતે આવેલી શંકરગીરી મહારાજની જીવંત સમાધિ અને મણિધર ગોગા મહારાજ મંદિર કે જ્યાં પૂરું ગામ અહીં શીશ નમાવે છે, જ્યાં ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ગુરુપૂજન કર્યું હતું. સાંજે સમૂહ આરતીમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં ગુરુવારે ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુપસિંહ વાઘેલા એન્ડ ગ્રુપ અને ચગવાડા ભક્ત મંડળ અને ટાકરવાડા ભક્ત મંડળ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રના ખ્યાતનામ લોક સાહિત્યકાર અનુપસિંહ વાઘેલા દ્વારા ભક્તિરસનું રસપાન કરાવવામાં આવ્યું હતું. તેમજ ચગવાડા ભક્ત મંડળ અને ટાકરવાડા ભક્ત મંડળ દ્વારા સુંદર ભજન અને મોડી રાત સુધી ભજન સત્સંગની રમઝટ જામી હતી. ગુરુ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે ગામની આંગણવાડીના ભૂલકા સોપાનના બાળકોને શ્રીખંડપુરી, શાક, દાળ ભાતનું તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. પાંચ રોટલી ઉઘરાવી શ્વાનોને ખવડાવવામાં આવી હતી, તો ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યો હતો. આ લોક ડાયરાનું સુંદર આયોજન જગુભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ ભગત અને સમસ્ત ટાકરવાડા ભક્ત મંડળ અને સમસ્ત ટાકરવાડાના ગ્રામ્યજનોના સાથ સહયોગથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.